ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગની ભારે આગાહી મુજબ અરવલ્લી જિલ્લાની અંદર છેલ્લા 2 દિવસથી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ તો વાત્રક જળાશયની અંદર ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે કેચમેન્ટ એરિયાની અંદર પાણી ભરાઈ જતા હાલ વાત્રક જળાશયના જે બે દરવાજા છે, જે 3 ફૂટ દરવાજા ખોલવામાં આવ્યા છે અને કેચમેન્ટ એરિયા ભરાઈ જતા વાત્રક જળાશયના 2 ફૂટ બે દરવાજા 3 ફૂટ ખોલી અને 12,000 જેટલું, 12,200 જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. રૂલ લેવલ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે વાત્રક જળાશયનું બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને વાત્રક નદી જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે જે વાત્રક જળાશય છે, જે બે દરવાજા 3 ફૂટ ખોલતા 12,200 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે અને વાત્રક નદી જે બે કાંઠે વહેતી થઈ છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જે ઢોર ઢાંખરા છે, જે ગામના નીચા વિસ્તારો છે, તેમને એલર્ટ કરવામાં આવ્યા છે અને જે આટલા વિસ્તાર પ્રમાણે પાણીની જાવક થતાં તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમાચાર 31, ધવલ રાઠોડ, અરવલ્લી.